khunkhaar meldi માતાએ એમના પ્રવચનના માધ્યમથી કીધું જ છે કે જેનું કોઈ નથી એની હું khunkhaar meldi છું. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જાણીએ કે પિતૃપક્ષના અંતિમ દિવસે જેને ભગવાને કાંઈ નથી આપ્યું. મિત્રો, હજી પણ આપણા સમાજના અંદર એવા ઘણા ખરા લોકો છે જેમના પાસે દિવસમાં એક ટાઈમનું જમવાનું નથી, તો તેવા લોકો પણ પિતૃપક્ષના અંદર પોતાના પિતૃઓની તૃપ્તિ કરી શકે છે. તો મિત્રો, પિતૃપક્ષના અંતિમ દિવસે જો આપણા પાસે કાંઈ ના હોય તો લોટો પાણી લઈને પણ આપણે જો પીપળા ઉપર ચડાવીએ અને ઓમ પિતૃદેવતાય ભ્યો નમઃ જો આ મંત્રનું નામ સ્મરણ કરીએ તો પણ પિતૃઓના આશીર્વાદ મળી રહે છે. અને બીજા નંબરના અંદર આવે છે, જો તમારા પાસે ખરેખર કાંઈ નથી તો લીલું ઘાસ લેવાનું અને એ લીલા ઘાસને ગાયને ખવડાવવાની, તેથી પણ તમને પિતૃઓના આશીર્વાદ મળી રહેશે અને પિતૃઓ પણ રાજી થશે. પણ મિત્રો, ખાલી અને ખાલી ભાવ જોઈએ છે. જો તમારો ભાવ કરોડનો હોય તો અગિયાર રૂપિયા પણ જો કબૂતરને દાણા નાખી દેશો તો પણ તમારા પિતૃઓ રાજી જ છે. પણ ખાલી અને ખાલી ભાવ રાખવાનો. જેના પાસે ખરેખર કાંઈ નથી એને જ ખબર છે અંડાણના ઊંડાણના વાત તો તમે મિત્રો જાણતા જ હશો કે જેના પાસે ખરેખર ઘણું બધું છે એને પાંચ આંગળીની પુણ્ય રાખવી જોઈએ. ભગવાન માતાજી તમને જો આપ્યું હોય તો ગરીબ માણસની સેવા કરજો, વૃદ્ધ માતા પિતાની સેવા કરજો, અનાથ બાળકોની સેવા કરજો, જેથી કરીને ભગવાન માતાજી તમારા ભર્યા ભંડાર રાખે. જો તમારા પાસે ખરેખર કાંઈ નથી તો તમે આવી રીતે પણ પિતૃઓને રાજી કરી શકો છો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.